નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Matushree Vidhyamandirની ઓનલાઈન એજ્યુકેશન સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રકરણ ત્રણ ધાતુઓ અને અધાતુઓ. તો આપણે આ પ્રકરણની અંદર ઘણા બધા મુદ્દાઓની છે ચર્ચા કરી લીધી છે. હવે આપણે આગળ વધીએ. તો આજે સમજવાનું છે આપણે ધાતુઓની પ્રાપ્તિ. તો ધાતુઓની પ્રાપ્તિ છે જેમાં સૌપ્રથમ પૃથ્વીનું ભૂપૃષ્ઠ એટલે કે પોપડો ધાતુનો ખૂબ જ મોટો સ્ત્રોત છે. સ્વાભાવિક વિદ્યાર્થી મિત્રો કે જે કોઈ ધાતુઓ મળે છે એ ક્યાંથી મળે છે? તો કે જમીનમાંથી મળે છે. એટલે કે આપણી જે જમીન છે એ ધાતુઓનો ખૂબ જ મોટો સ્ત્રોત છે. આ ઉપરાંત દરિયાનું પાણી પણ સોડિયમ ક્લોરાઇડ, મેગ્નેશિયમ ક્લોરાઇડ વગેરે જેવા કેટલાક ક્ષારો છે એ ધરાવે છે. હવે ખૂબ જ અગત્યની છે એ વ્યાખ્યા આવે છે, પરીક્ષામાં પૂછાય પણ છે, બરોબર. ખનિજ એટલે શું? તો આ વ્યાખ્યા ખૂબ જ યાદ રાખવી જરૂરી છે. જે તત્વો કે સંયોજનો પૃથ્વીના પોપડામાંથી એટલે કે જમીનમાંથી કુદરતી કુદરતી રીતે મળે છે તેને ખનિજ કહેવાય. સમજાણું વિદ્યાર્થી મિત્રો? જે વસ્તુ જમીનમાંથી મળે છે, જે તત્વો કે સંયોજનો આપણને જમીન ખોદકામ કરી અને જમીનમાંથી જે મળે એને કહેવાય ખનિજ. એકદમ સહેલું છે. ખનિજ એટલે શું? તો કે પૃથ્વીનું ખોદકામ કરતા જે કોઈ તત્વો કે સંયોજનો મળી આવે તો એને ખનિજ કહેવામાં આવે છે. હવે આ ખનિજની અંદર કાચી ધાતુ રહેલી હોય છે. તો કાચી ધાતુ કોને કહેવાય? તો કે સ્વાભાવિક છે, ઉદાહરણ તરીકે ભાઈ માનો કે એક આ ખનિજ છે પ્રાપ્ત થઈ છે. હવે આ ખનિજ છે એની ચકાસણી કરતાં ખબર પડી કે આમાં એંસી ટકા મેગ્નેશિયમ છે. તો એનો મતલબ એવો થયો કે આ જે ખનિજ છે આ ખનિજ મેગ્નેશિયમની કાચી ધાતુ કહેવાય. સમજાણું કે ન સમજાણું? ફરીથી એક વખત કહું છું. માની લો કે પૃથ્વીનું ખોદકામ કરતાં એક આ પથ્થર જેવું છે મળી આવ્યું છે. આ પથ્થર જેવું જે મળી આવ્યું છે જેને કહેવાય છે ખનિજ, બરોબર. હવે આ ખનિજની ચકાસણી કરતાં ખ્યાલ આવી કે એની અંદર એંસી ટકા તો મેગ્નેશિયમ ધાતુ છે. તો એનો મતલબ એવો થયો કે આ ખનિજ છે એ કોની કાચી ધાતુ થઈ? તો કે મેગ્નેશિયમની કાચી ધાતુ થઈ. ટૂંકમાં જમીનમાંથી મળી આવતા ખનિજની અંદર જો કોઈ વધુ પ્રમાણમાં ધાતુ હોય અને તેનું નિષ્કર્ષણ એટલે કે તેનું શુદ્ધિકરણ કરવું જો ફાયદાકારક હોય તો આવી ખનિજ છે તેને જે તે ધાતુની કાચી ધાતુ કહેવામાં આવે છે. અહીંયા આ વ્યાખ્યા પણ ખૂબ જ અગત્યની છે કાચી ધાતુની. હવે આવે છે વાત ધાતુઓનું નિષ્કર્ષણ. ધાતુઓનું નિષ્કર્ષણ એટલે શું? તો કે તમને ખ્યાલ આવ્યો કે આ ખનિજની અંદર કોઈ ધાતુનું પ્રમાણ વિશેષ છે અને તેનું શુદ્ધિકરણ કરવું ફાયદાકારક છે, તો એ ધાતુનું નિષ્કર્ષણ કઈ રીતે કરવું?
તો એની વાત છે. તો ધાતુઓનું નિષ્કર્ષણ, તમે ધાતુઓની સક્રિયતા શ્રેણી વિશે જાણતા હોવાથી તમે આસાનીથી સમજી શકશો કે કાચી ધાતુમાંથી કેવી રીતે ધાતુનું નિષ્કર્ષણ થાય છે. કેટલીક ધાતુઓનો પૃથ્વીના પોપડામાંથી એટલે કે જમીનમાંથી છે એ મુક્ત અવસ્થામાં મળે છે, તો કેટલીક ધાતુ સંયોજન સ્વરૂપે મળે છે. ખાસ અગત્યની વાત વિદ્યાર્થી મિત્રો, જમીનમાંથી જે ધાતુ મળે છે એ ધાતુ બે પ્રકારની હોય છે. મીન્સ કે અમુક ધાતુ એવી હોય છે કે જેને શુદ્ધ નથી કરવી પડતી, એ શુદ્ધ જ હોય છે, કે જેને મુક્ત અવસ્થામાં મળે છે. વિજ્ઞાનની ભાષામાં એવું કહેવાય છે કે જે ધાતુ મુક્ત અવસ્થામાં મળે છે. ઉદાહરણ તરીકે છે સોનું છે, ચાંદી છે, પ્લેટિનમ છે. તો આ બધી જે ધાતુઓ છે જમીનમાંથી મુક્ત સ્વરૂપે એટલે કે શુદ્ધ સ્વરૂપે જ મળે છે, એને શુદ્ધ નથી કરવી પડતી. પણ લોખંડ છે, મેગ્નેશિયમ છે, કોપર છે, તો આ બધી ધાતુઓ એવી છે કે એને જમીનમાંથી જ્યારે મળે ત્યારે શુદ્ધ અવસ્થામાં નથી હોતી, એટલે કે એને શુદ્ધિકરણ કરવું પડે છે. તો આ શુદ્ધિકરણ જે છે એ શુદ્ધિકરણ કરવા માટે સક્રિયતા શ્રેણીની વાત આમાં આવી. તો સક્રિયતા શ્રેણી એટલે શું? તો કદાચ તમને સક્રિયતા શ્રેણી ન ખ્યાલ હોય તો તમને એક વખત સક્રિયતા શ્રેણી છે એ જણાવી દઉં. એ ઉપર લખું છું હવે. આ સક્રિયતા શ્રેણી છે, લાઇનમાં જ લેતું જવું પડે. પહેલાં આવશે પોટેશિયમ, ત્યારબાદ સોડિયમ, કેલ્શિયમ, ત્યારબાદ magnesium, aluminium, zinc, iron, lead, hydrogen, copper, ત્યારબાદ છે મર્ક્યુરી, સિલ્વર અને ગોલ્ડ. તો આ રીતે એક આખી સક્રિયતા શ્રેણી છે જેને ટૂંકમાં યાદ એવી રીતે રાખી શકીએ કે કેટરીના, કે એન એટલે કેટરીના, પછી સીએમજી એટલે કાર માગે. કઈ કાર માગે? તો કે અલ્ટો જેન ને ફેરારી. પડી હતી કૂવામાં, હજી આજે આવી. એટલે કે કેટરીના કાર માગે, અલ્ટો જેન ફેરારી, પડી હતી કૂવામાં, હજી આજે આવી. આવી રીતે ટૂંકમાં તમે સક્રિયતા શ્રેણી છે એ યાદ રાખી શકો છો.
તો સક્રિયતા શ્રેણીમાં જે સૌ શરૂઆત થાય છે એ ક્યાંથી થાય છે શરૂઆત? તો કે શરૂઆત થાય છે પોટેશિયમથી, બરોબર, કેથી, અને અંત ક્યાં આવે છે? તો કે એ યુ ગોલ્ડથી, બરોબર. તો જે આમ જાઓ તો તમે સક્રિયતા વધતી જાય, જ્યારે આમ સોના તરફ જાઓ તો સક્રિયતા ઘટતી જશે. તો આ રીતે સક્રિયતા શ્રેણી છે એ કાર્ય કરે છે. અહીંયા ઉદાહરણ પણ આપેલું છે બધું. સોનું, ચાંદી, પ્લેટિનમ, કોપર મુક્ત અવસ્થામાં મળે છે, બરોબર. જ્યારે બાકીની જે છે કોપર છે, સિલ્વર છે, સલ્ફાઇડ અથવા ઓક્સાઇડ સ્વરૂપમાં હોય છે. આપણે વાત કરીએ ને કે શુદ્ધ ન હોય તો શુદ્ધનું એટલે અશુદ્ધ એટલે તો કે એમાં કોઈ બીજું કંઈ ના હોય પણ એની અંદર અન્ય તત્વ છે એનું મિશ્રણ હોય છે. જેમ કે સલ્ફાઇડ એટલે કે સલ્ફરનું મિશ્રણ હોય, ઓક્સાઇડ એટલે ઓક્સિજનનું મિશ્રણ હોય છે. સક્રિયતા શ્રેણીમાં ટોચ પર રહેલી ધાતુઓ, બરોબર, કેટ્રીના, કાર, માગે, અલ્ટો, અહીંયા સુધીની જો અહીંયા સુધીનું જે તત્વ છે આ મુક્ત અવસ્થામાં મળે છે. સોરી, મુક્ત અવસ્થામાં ક્યારેય મળતા નથી, કારણ કે ખૂબ જ સક્રિય ધાતુઓ છે આ બધી. આપણે વાત કરીએ ને હમણાં કે આમ જેમ સક્રિયતા વધતી જાય, એટલે આ બધી જે ધાતુઓ છે, આ બધા જે તત્વો છે એ ખૂબ જ સક્રિય છે, એટલે કોઈ ક્યારેય મુક્ત અવસ્થામાં મળતા નથી, કોઈને કોઈ તત્વો સાથે જોડાયેલા હોય છે, પ્રક્રિયા છે એ કરેલી હોય છે. ત્યારબાદ વાત કરીએ મધ્યમ સક્રિય ધાતુઓ, જેને કહેવાય ઝેડ એન, એફઈ અને પીબી, બરાબર, કે જે મધ્યમ સક્રિય ધાતુઓ છે, જે મોટાભાગે પૃથ્વીના પોપડામાંથી ઓક્સાઇડ અથવા તો સલ્ફાઇડ કે કાર્બોનેટ સ્વરૂપે છે મળી આવે છે. મધ્યમ સક્રિય ધાતુઓ છે. અને તમે જોશો કે ઘણી ધાતુઓ અયસ્ક ઓક્સાઇડ સ્વરૂપે હોય છે, એટલે કે જેની અંદર ઉદાહરણ તરીકે એફઈ લોખંડ છે, તો એ એફઈ છે એની સાથે ઓક્સિજન છે એ ભળેલો હોય છે, તો અહીંયા એફઈઓ તો કે આયર્ન ઓક્સાઇડ જેને કહી શકાય. તો આમ મોટાભાગની ધાતુઓ છે કે જે ઓક્સિજન સાથે જોડાયેલી હોય છે, એનું કારણ એ છે કે ઓક્સિજન છે એ ખૂબ જ સક્રિય છે. આપણે લખ્યું ઓક્સિજન ઓક્સિજન ખૂબ જ સક્રિય તત્વ છે, માટે મોટાભાગના તત્વો સાથે ઓક્સિજન છે એ જોડાયેલું હોય છે. એ જ રીતે આપણે વાત કરીએ તો ઝેડ એનની, તો કે ઝેડ એનઓ ઝિંક ઓક્સાઇડ, બરોબર. ત્યારબાદ વાત કરીએ પીબીઓ લેડ ઓક્સાઇડ. તો આવી રીતે ઝીંક છે, એફઈ છે, પીબી છે, મીન્સ કે લેડ છે, આ બધી જે ધાતુ તત્વો છે, આ બધા જ જે તત્વો છે તેની સાથે મોટાભાગે ઓક્સિજન છે જોડાયેલો હોય છે. હવે આપણે જોયું કે સક્રિયતા છે એના આધારે કુલ ત્રણ પ્રકાર પાડેલા છે. એક તો તો કે નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓ, મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુઓ અને ખૂબ જ ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુઓ. ફરીથી એક વખત કહી દઉં છું, ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુઓ કઈ? તો કે કેટરીના, કાર, માગે, અલ્ટો, બરાબર, અહીંયા સુધી કેટરીના, કાર, માગે, અલ્ટો અહીંયા સુધી છે એ કેવી છે? બધી ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુઓ છે. પછી ઝેડ એન છે, એફઈ છે અને પીબી છે, એ કેવી છે? તો કે મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુઓ છે. અને નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓ કઈ કઈ? તો કે ભાઈ એજી છે, એયુ છે, બરાબર, પ્લેટિનમ છે. આ બધી કેવી છે? તો કે નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓ છે. તો આ રીતે અલગ અલગ જે સક્રિયતા ધરાવતી ધાતુઓ છે તેને શુદ્ધ કરવા માટે અલગ અલગ પ્રકારની પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા આપણે એ બાબત લખેલી છે, લખ્યું છે દરેક પ્રકારમાં ધાતુઓ મેળવવા માટે અલગ અલગ પદ્ધતિનો ઉપયોગ થાય છે. અભ્યાસક્રમમાંથી શુદ્ધ ધાતુઓના નિષ્કર્ષણમાં કેટલાક સોપાનોનો સમાવેશ થાય છે, જેનો સારાંશ નીચે આપેલો છે. એટલે કે દરેક જે સક્રિયતા જે છે એ સક્રિયતાના આધારે તેમાં કઈ પદ્ધતિ વાપરવી, કઈ રીતે એને શુદ્ધ કરવું, એ બધું જ બાબતો છે એ અલગ અલગ છે. દરેક માટે અલગ અલગ પદ્ધતિ છે. અહીંયા આપણને એક ટૂંકમાં આપેલું છે, તમે જોઈ શકો છો. વાત થઈ આપણે કે ભાઈ જે કાચી ધાતુ છે એ કેટલા? તો કે ત્રણ પ્રકારની સક્રિયતા ધરાવે છે: નીચી સક્રિયતા, મધ્યમ સક્રિયતા અને ઊંચી સક્રિયતા. તો નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓને કઈ રીતે અને કઈ કઈ પદ્ધતિથી શુદ્ધિકરણ કઈ કરી શકાય અને એમાં કેવા કેવા પ્રકારના સંયોજનો હોઈ શકે? તો કે મોટાભાગે સલ્ફાઇડ અયસ્કો હોય છે, જેને ભુંજન જેવી પદ્ધતિથી છે એ અલગ કરી શકાય છે. મોટાભાગે આ ધાતુનું શુદ્ધિકરણ એ રીતે થાય છે. ત્યાર પછી મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુઓ છે એ મુખ્યત્વે બે પ્રકારની હોય છે. એક તો કાર્બોનેટ સ્વરૂપે અથવા બીજી તો સલ્ફાઇડ અયસ્ક તરીકે હોય છે. કાર્બોનેટ સ્વરૂપે હોય એને શુદ્ધ કરવા માટે કેલ્સિનેશન પદ્ધતિ છે અને સલ્ફાઇડ અયસ્ક છે એને શુદ્ધ કરવા માટે ભુંજન પદ્ધતિ છે. અને ત્રીજું છે હજી ઓક્સાઇડ સ્વરૂપે પણ હોય છે કે જેને રિડક્શન દ્વારા છે શુદ્ધિકરણ કરી શકાય છે. ત્યારબાદ ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુઓ છે એનું મોટા ભાગે પીગાળીને એટલે કે વિદ્યુત વિભાજન કરીને શુદ્ધ ધાતુ તરીકે મેળવી શકાય છે. એનું મોટા ભાગે વિદ્યુત વિભાજન કરવું પડે છે, એટલે કે પીગલિત સ્વરૂપમાં જ એનું વિદ્યુત વિભાજન કરીએ ત્યારે જ એનું શુદ્ધિકરણ છે એ થઈ શકે છે. તો આમ ધાતુનું શુદ્ધિકરણ છે એ અલગ અલગ પદ્ધતિ છે, કારણ કે જેવી સક્રિયતા એ પ્રકારની પદ્ધતિ. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ હોય તો તેને લાઇક કરો, શેર કરો અને વોટ્સઅપ સ્ટેટસની લિંક પર તેને રાખો કે જેથી અન્ય વિદ્યાર્થી મિત્રો તેને લાભ લઈ શકે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રકરણમાં હજી આગળ પણ ઘણા બધા મુદ્દાઓ છે એની સમજ મેળવવાની છે. તો પહેલેથી જ જો અગાઉના વિડીયો છે ન જોયા હોય તો એને જોઈ લેવા વિનંતી કે જેથી કરીને તમને આગળની બાબત છે એ સરળતાથી સમજાઈ શકે.